લસણની વાત કરવી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં લસણની આવક બંધ કરવામાં આવી છે. આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કેમ કે ચાઇનીઝ લસણની આવક નોંધાઈ હતી અને ચાઇનીઝ લસણ આરોગ્ય માટે હાનિકારક હોવાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આવતીકાલે Rajkot સહિત તમામ યાર્ડમાં લસણનો વેપાર બંધ રાખવામાં આવશે. માર્કેટ યાર્ડમાં લસણની હરાજી નહીં કરવામાં આવે. ખેડૂતોને યાર્ડમાં લસણ ભરીને ન આપવા માટે અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે તાજેતરમાં ઉપલેટાના ખેડૂત માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચવા માટે લાવ્યા હતા, જે આરોગ્ય માટે હાનિકારક છે, જે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો લસણના શોખીનો જરા ચેતી જવાની જરૂર છે, કેમ કે હવે માર્કેટમાં ચાઇનીઝ લસણની આવક થઈ છે. આ લસણ હાનિકારક છે. જી હા, હાનિકારક લસણ માર્કેટમાં આવ્યું છે, જે તમારા સ્વાસ્થ્યને, તમારા પરિવારના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. જો આ લસણ ખાધું તો થઈ શકે છે કેન્સર. એટલે આપની પાસે જે લસણ આવ્યું છે તે લસણ કયું છે તે ચકાસી લેજો. આ લસણ નહીં પરંતુ બીમારીનો ખજાનો છે ને એટલા માટે જ કડક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તમારા રસોડામાં શું પહોંચ્યું છે ચાઇનીઝ લસણ એ ચેક કરવું, તપાસ કરવી ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે ચાઇનીઝ લસણ આરોગવાથી કેન્સર થાય છે, જોખમી સાબિત થઈ શકે છે ચાઇનીઝ લસણ. ભારતમાં 2006માં જ ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ફૂગની સંભાવના વધુ હોય છે અને તેના કારણે ચાઇનીઝ લસણને હાનિકારક માનવામાં આવે છે. જંતુનાશકોનું પ્રમાણ પણ ચાઇનીઝ લસણમાં વધુ હોવાથી તે સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. સાથે સાથે નેપાળ, બાંગ્લાદેશ થઈને ચાઇનીઝ લસણ આવતું હતું તેવી પણ વિગતો છે. 2006માં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. બિહાર, ઉત્તર પ્રદેશ, પૂર્વોત્તર રાજ્યોમાં આવી ઘટનાઓ સામે આવી છે, જ્યાં ચાઇનીઝ લસણ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થયું. તે બાદ આ નિર્ણય 2006માં જ લઈ લેવામાં આવ્યો હતો.
આ સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહે એવી વેપારી એસોસિએશન દ્વારા અમે જાણ કરીએ છીએ, કારણ કે અત્યારે ચીનથી જે લસણ આવી રહ્યું છે, જે વાયા અફઘાનિસ્તાન થઈ અને ભારતમાં ઘુસાડવામાં આવી રહ્યું છે, આ લસણ આમ એકંદરે ખાવાલાયક ન હોય, વાયરસવાળું લસણ હોય અને સસ્તા ભાવે લસણ ત્યાંથી લઈ અને ભારતમાં મોંઘા ભાવે અને નાનામાં નાના માણસો સુધી પહોંચાડવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આખા દેશના માર્કેટિંગ યાર્ડોમાં લસણનું કામકાજ બંધ રાખવાનું છે. ત્યારે Rajkot માર્કેટિંગ યાર્ડ એસોસિએશન દ્વારા એને સમગ્ર સંપૂર્ણ ટેકો આપીએ છીએ અને આવતીકાલે Rajkot માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે, જેની તમામ ખેડૂતોએ અને વેપારીઓએ વેપારીઓએ જાણમાં લેવું, કારણ કે આ લસણ જો ભારતમાં વેચવામાં આવશે તો આપણા દેશના જે ખેડૂતો છે એને અત્યારે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. ઘણા વર્ષો પછી લસણના ખેડૂતોને આવા ભાવ મળે છે.
માર્કેટ યાર્ડને રજૂઆત કરેલી છે કે ગોંડલ માર્કેટ યાર્ડ આવતીકાલે લસણની હરાજી આમના સમર્થનમાં બંધ રાખશે અને ચાઇનાના વિરોધમાં કે જે બહારથી ચાઇના લસણ આવી રહ્યું છે અને એ પણ બે નંબરમાં, તો એનો કાયદેસર વિરોધ વેપારીઓ દ્વારા નોંધાયો છે, ખેડૂતો દ્વારા પણ વેપાર નોંધાઈ રહ્યો છે.